હું કોણ? masani meldi. એકવાર મને યાદ કરે અને હું એકવીસ વાર હોકારો ન દઉં તો તો હું masani meldi નહીં.
Meldi મારો ઢીંગો ધણી અને આ Meldi માને માને બાપ પણ સદા સદા એ સુખિયામાં રાખજો. અરે રે મારે બધો પ્રતાપમાં મેલડીનો.
jay maa Meldi, jay maa Meldi. હે maa meldi, અમારા ઘરમાં સુખ શાંતિ અને બરકત આપજો ને મારા બાપુનું ધ્યાન રાખજો. હવે તો હું હારે આવી ગઈ એટલે મારા બાપુનું ધ્યાન રાખજો. jay maa Meldi. તમને તો ખબર જ છે ને મારા બાપુની ગરીબી. jay maa Meldi, jay maa Meldi.
એ મહારાણી, હવે તારે આ પૂજા ભક્તિ થઈ કે નહીં? હવે ઈ પૈતું હોય તો ફટફટ ઘરના કામ ઉપાડો. આમ જોતો ખરી ઘરમાં કેવું પડ્યું છે. આ ભૂતના પેટનું કોણ જાણે ક્યાંથી ભટકાઈ ગયું છે. મારા દીકરાને તો હાવ કેવી ગુડાઈ ગઈ છે, કોણ જાણે ક્યાંથી આવી મરી છે અમારા ઘરમાં.
અરે બા, પણ હું આવતી જ હતી, પણ અહીંયા થઈ જ ગયું હે.
આ એક નંબરની ઢીલીની ભટકાણી છે. હાવ ઘરમાં કાંઈ કામમાં જીવ જ નથી ને. હાવ દસ કલાક કરે હે ના પૂજા પાઠ કરવામાં આટલી વાર ન હોય. હવે મોઢું હું જોવસ? આમ કામ કર, ઉપર હાલ. જાણે ભૂતના પેટનું ક્યાંથી ભટકાઈ ગયું છે. મારા દીકરાના તો કેવા લેખ હશે તો આવી ભિખારીના પેટની મેં આને લીધી. કોણ જાણે મને હું પૂછ્યું તું તો આવી ભિખારણના પેટની ને મેં આ ઘરમાં લઈ આવી. હુંય હાવ એવી થઈ ગઈ હતી તો મેં આને ગમાડી. હા, લગન પેલા તો એનો બાપ મોટી મોટી કરતો તો મારી દીકરીને હું બે લાખ રૂપિયા આપીશ, કેટલોય કરિયાવર આપીશ, પાંચ તોલા સોનું આપીશ. હું તૂટેલું ઠામણું ન આપ્યું. નકરી મોટી મોટી લગન પેલા કરી. જાન લઈને જાતા તા તો કાળો કાવતરો નાગય આડો ન ઉતરો તો જાન તો પાછી વારી લે. હાવ કેવીની ભટકાઈ ગઈ હે. મારા દીકરાના તો ભગવાને કેવાય લેખ લેખાય છે તો આ ભૂતના પેટની એના પનારે પડી. હે ભગવાન, હવે આને કઈક સદબુદ્ધિ આપો તો ઘરમાં કઈક ધ્યાન દે.
કોણ જાણે કેવીની ભટકાઈ ગઈ હે. હવે મારે આનું કઈક કરવું જ જોહે હો. આનો કઈક રસ્તો કરીશ તો જ ઘરમાં શાંતિ થાહે. એનો ભાઈ એ પાછો એવો ભિખારીના પેટનો, ખાવા ટાણી ગુડાઈ જાય, ખાઈ ખધોડી પોટલા વારીને વયો જાય. કોણ જાણે ક્યાંથી પનારે પડ્યા હે આવા ભૂતના પેટના. એ ભૂતના પેટની ઢીલીની, મેં તને ક્યારનું કીધું તું કે કચરા પોતા કરી નાખજે, હજી તે કાંઈ કર્યું નથી. કોણ જાણે હું કરતી હતી? તારામાં તો કેદી બુદ્ધિ આવશે. હજી તે હરી ભાંગીને બે કટકાઈ નથી કર્યા. હજી ઘરના બધાય કામ પડ્યા છે, રાંધવાના પડ્યા છે, હજી તું હું કરસ? હવે મોઢું હું જોવસ? ફટાફટ કામ કર. હાલા
પણ બા, હું તો છે ને કરું જ છું કામ તો.
હવે મોઢું હલાવવાનું બંધ કર ને કામ હલાવ ફટાફટ હાથમાં. મોઢું હલાવે છે દઈ હજી એક અડવોતમાં. એ આંધળીના પેટની અહીંયા દેખાતું નથી, પગ નીચે કચરો પડ્યો હે. તારામાં તો કોણ જાણે કેદી બુદ્ધિ આવશે. આટલી વાર હોય વારવામાં, હાવ ભિખારણ બાપ જેવી કોણ જાણે ક્યાંથી ભટકાઈ ગઈ છે.
એ બા, તમારે જે કેવું હોય મને કહેજો, પણ મારા બાપને કાંઈ ન કહેતા.
લે, તું મારી સામે બોલે, તને ખબર નથી પડતી હું તારી હાહુ થાવું? હાહુ સામે કોઈ દી બોલાય? હવે આજ પછી મારી સામે બોલતી નહીં, નકર મારી મારીને પાડી દઈશ. હાલ આમ હવે ફટાફટ કામ કર, મોઢું હું જોવસ?
પણ બા, તમે મને વાતે માથે મારો હો. મેં તો તમને કાંઈ નથી કીધું, મેં એમ જ કીધું કે મારા બાપુ વિશે કાંઈ ન કહેતા.
હવે ખોટું મોઢું હલાવવાનું બંધ કર અને ફટફટ કામ કર ઘરના. અને હમણાં રાંધી નાખજે. હું થોડીક વાર હુઈ જાઉં અને આરામ કરી લઉં. હું ઉઠું ને થોડીક વારમાં ત્યાં મને તૈયાર જમવાની થાળી જોઈ. હાલ આમ હવે કામ કર, મોઢા જોતી ઊભી ઊભી. હા, બુદ્ધિ વગરનું કોણ જાણ ક્યાંથી ભટકાણું હે, ભૂતના પેટનું ભિખારા જેવું.
હે maa meldi, મારા હાઉ મને માયરા જ રાખી. હવે તમે જેવું કઈ કરો ને કે મારા હાઉ અમને મારે નહીં.
હું કોણ? masani meldi એકવાર મને યાદ કરે અને હું એકવીસ વાર હોકારો ન દઉં તો તો હું masani meldi નહીં.
જય માતાજી બેન.
એ મોટા બેન તમે આવો આવો, જય માતાજી. કેમ છે?
મજા હો, તમને કેમ છે?
બસ મને હારું જ છે હો. એ ભૂતના પેટની ભીખારણ બારે આવ, માસી આવ્યા છે. કઈ ખબર જ ન પડે અમને કેવી ભટકાણી.
કેમ હારું છે ને?
હા હો, હારું. તને કેમ છે?
હારું છે હો.
તને ખબર નથી પડતી કે કોક મહેમાન આવે તો આપણે બારે આવતા રે? આ તો બોલાવી તઈએ ભૂતના પેટની ને ખબર પડે. હવે ઊભી હો હું હામ હું જોવસ, અંદર જઈને ચા બનાવ હાલ આમ. અમને કોણ જાણ કેવી ભટકાઈ ગઈ.
અરે બેન, જોતો ખરા, આ કેટલી વાર થઈ પણ તારી વહુ હજી ચા બનાવીને આવી નથી.
તઈ હું બેન હુંય હાવે યાર કંટાળી ગઈ, હું ખમ બોલાવું. એ ભીખારાના પેટની ચા બનાવતા કેટલી વાર લાગે? આટલી વાર ન હોય તારી માને ઉકાળતા. જલ્દી લાવ હવે ચા, માસી રાહ જોઈને બેઠા છે.
અરે બેન, આ ભિખારણના પેટની તો આપણા દીકરાને હાવ ભટકાઈ ગઈ હે હો. આપણા દીકરાના ભાઈ કેવા ભમરાળા હશે કે આવી ભટકાણી આપણને.
તઈ હું બેન આખો દિયાન યાર મગજમારી કરી કરીને હુંય કંટાળી જાઉં અને હરી ભાંગીને બે ઘટકાઈ કરતા નથી આવતું. ઘરનું બધુંય કામ, રાંધવાનું બધુંય જોને મારે જ કરવું પડે છે. એમાંય હમણાં તો હાવ મને મેળે નથી રહેતું બેન.
લે બેન, કા તને તાવ આવી ગયો હે? તો હાલ આપણે દવાખાને જઈ.
ના ના બેન, દવાખાને નથી જાવું. આ તો આમ આખો દી કળતર જેવું રે જ છે, પણ હું કોને કેવા જાઉં? આ તો તમે બેન આવ્યા હો ને તો હું તમને કહું, બાકી આવું મારે કોને કેવું?
અરે બેન, તો ઓલી ભિખારણને કહેતી હોય તો કે ઘરનું બધુંય કામ કરી નાખે, હવે તારે કાંઈ ન કરાય, બધું એને જ કરવા દેવાય ઘરનું કામ.
અરે બેન, હું એને કાંઈક કહું ને તો નકરો મારી સામે જીભડો ઝલાવ્યા રાખે અને મને તો પાછી ધમકીઓ દે કે ડોહી તારે તો સાઈડમાં બેઠું રહેવાનું, કાંઈ બોલવાનું નહીં. આવું આવું મને કે બેન તમને શું ખબર હોય.
અરે બેન, જો ઈ સામે બોલે ને તો એનો જીભડો ખેંચી લેવાય અને એને ઝાપટું મારી લેવાય. સામે શું બોલે ઈ?
અરે બેન, મારે થોડું એને મરાય, હું તો એની હાહુ થાવ અને હાહુ તો માર ઠેકાણે કહેવાય, મારે થોડી એને મરાય.
એમાં શું બેન, તો ખમ, ઈ તને એવી ધમકીઓ દે તો હવે હું એને બોલાવું. ખમ, એ ભિખારણના પેટની ક્યાં ગઈ? અહીંયા મરતો હવે. એ ભિખારણના પેટની, તને સંભળાતું નથી કે મને કઈ વારના બોલાવ્યા હે તો આપણે અહીંયા જઈને ઊભું રહી જવાય? અને તું બધું કામ મારા બેન પાસે કરાવસ, તારાથી કામ કઈ થતું નથી હે?
ના ના, હું એમ ક્યાં કહું, હું તો ઘરનું બધું કામ કરું જ છું.
લે, એટલે તું કેવા શું માંગસ? હું આવડી મોટી મારી બેન પાસે ખોટું બોલું હે?
ના ના, હું એમ ક્યાં કહું, હું એમ જ કહું કે હું કામ કરું જ છું.
હવે એક શબ્દ મોઢામાંથી ન બોલતી, નકર હવે એક ઝાપટ ઝીકી દઈશ તને.
લે, તું કેવા શું માંગસ કે હું તને હેરાન કરું, હું તને મારું, હું તારી પાસે બધું કામ કરાવું, તું એમ કેવા માંગસ હે?
ના ના બા, એવી તો ક્યાં વાત જ છે.
લે તું કેવા હું માંગે છે? જોવો બેન, તમે બેઠા હો તોય મને ખોટી બાળી હે. જોવો જીની એકલી આઈશ તો આ મને કેવું કરતી હશે.
હવે કાન ખોલીને એક વાત સાંભળી લેજે, હવે આખા ઘરનું કામ તારે જ કરવાનું છે. મારી બેન કાંઈ અડશે નહીં. અને તારા બાપના ઘરે હતું શું? ધૂળના ઢેફા. અને અહીંયા રાજપાટ જોઈને જગી આવેલી હો. અને એટલું યાદ રાખજે, ખૂણામાં બેઠું રહેવાનું, સમજાણું? કાંઈ બોલવાનું નહીં.
હું તો કામ કરું જ છું.
હામું બોલમાં બરોબર, નકર હવે તને ધક્કો મારતા ઘરની બહાર કાઢતા એક સેકન્ડ નહીં લાગે મને. હાલ આમ છાનમુની, અને ઘરનું કામ બધું કરજે. મારી બેન કાંઈ નહીં કરે. હાલ આમ નીકળ હવે. હાલ બેન, હવે હું ઘરે જાઉં, તાર બંને આવી ગયા હશે.
હા ભલે બેન, તું થોડાક થોડાક દી આવતી રહેજે, નકર આ મને દબવી દે હે આવ.
હા ભલે બેન, હું આવીશ.
હા બેન જા ભલે. બહુ મારી સામે બોલ બોલ કરતી હતી લે ગદની. હવે આની હારે આવું જ થાવું જોઈએ, હવે મજા આવશે. આની હારે આવું કરે ને તો જ મેળે આવે. આ ભિખારીના પેટનું, ભૂતના પેટનું કોણ જાણે કેવું ભટકાઈ ગયું હે. જો હવે તારું કુટેડું ન કાઢું તો હુંય કડવી ડોહી નહીં. હમ આય
એ બા,
ભૂતના પેટની તે જાય કરીને જાય પાણી ઢોર્યું ને કે આ ડોહી પડે તો એનો ટાટિયો ભાંગે ને છાનમુની બેઠી રહે, તે જાય કરીને આવું કર્યું ને.
એ ના બા, મેં જાય કરી નથી ઢોર્યું, પાણી ઢોળાઈ ગયું હશે.
હવે તારે આ પીલુડા પાડવાના બંધ કર અને મને ઊભી નહીં કરે. તારો હગો તારો બાપ પગ દુખે મને. એ પણ ભૂતના પેટની આ માંગડામાં વચ્ચોવચ નો બેહી જવાય. હાલતા ચાલતા માણાને આપણે નડી. હમણાં હું ઠેબુ ખાઈને હેઠી પડત ને વળી મારો ટાટિયો ભાંગત તો ખબર નથી પડતી. હાવ ભૂતના પેટની કેવું મળ્યું કે.
અરે બા, હું તો અહીંયા પણ વારું જ છું, પણ કાંઈ અહીંયા નવરી થઈને નથી બેઠી.
અરે પણ વારવાનું હોય તો સાઈડમાં બેહાય. અને હવે ઝડપથી વારો, હમણાં મારી બેન આવતી હશે, એને આ ઉકેડા જેવું જરાય નથી ગમતું. જરાક જલ્દી હાથ હલાવો.
વારું જ છું.
મારી બેન આવી. હવે તું શું વારતી હતી? લાવ વારવા માંડું. આમ સાઈડમાં ઊભી રહે અહીંયા.
અરે બેન, આ શું તું કામ કરસ અને આ વહુ ઊભી હે ઈ કરતી નથી ને તું કામ કરસ? એલી તને શરમ નથી આવતી? તું ઊભી હોને હારું કામ કરે હે.
એ પણ હું હાલતી હતી ત્યાં તમારી બેને.
હવે એક શબ્દ બોલતી નહીં. તને કીધું તું ને કે ઘરનું બધુંય કામ તારે જ કરવાનું, તોય તને કઈ ખબર જ નથી પડતી, તોય તું આ કામ કરે એમ પૈથી કઈ હાથમાં લેતી નથી. તને કેટલી વાર સમજાવ્યું, તને કેટલું કેવું, હવે છાની મુની આમ કામ કર કામ.
અરે બેન, આ વહુ મારી પાસે આવું જ કરે, નકરું મારી પાસે કામ કરાવ્યા રાખે ને મને જેમ ને તેમ બોલે. બેન, હવે આવું મારે કોને કેવું, તું જ કે.
અરે હવે આમ હું જોસ, અને હવે આમ જાને કામ કર કામ. અરે બેન, હવે તું કાંઈ કામ કરતી જ નહીં, એને જ કરવા દેજે, હવે તું કાંઈ અડતી નહીં. અને હું જો હું કામ આવી હતી ને હું ભૂલી ગઈ તને કહેતા. અરે હા બેન, જો થોડીક પૈસાની જરૂર હતી મારે.
લે બેન, તમારે પૈસાની જરૂર છે, પણ અહીંયા મારી પાસે તો અત્યારે કાંઈ નથી. પણ બેન, એક કામ કરો, ઓલી વહુના બાપ પાસે આપણે ઓમે લગ્નના પૈસા લેવાના જ છે ને, તો એને કઈ એના ભિખારી બાપ પાસેથી લઈ આવે ને તો તને હું આપી દઈશ.
હા બેન, તે સાચું કીધું. અને અમથા એના લગ્નના પૈસા લેવાના તો બાકી જ છે, અને અમથું એને શું દીધું હે? તૂટેલું ઠામે કાંઈ નથી દીધું. તો હવે આપણે એ લગ્નના પૈસા લઈ લે, એટલે એ આપી દે, નકર એમનામ કઈ દેહે નહીં.
હા બેન, આપણે એમ જ કરી. પણ હાલો થોડીક વાર આમ પંખા નીચે રૂમમાં બેહી આપણે ભિખારાને ન્યા બોલાવી. હાલો બેન, વળી અહીંયા કોઈ પાડોશી સાંભળી જાય.
હા હાલો. હા
જો બેન, તમે જેને કયો એ તમારું કંઈક માને, મારું તો કઈ કાનમાં નહીં લે.
હા તો બેન હું બોલાવું ખમે ને.
હા,
એ ક્યાં મયરી? એ ભિખારી સંભળાતું નથી અહીંયા ગુડા તો હવે. અરે ભિખારી, હું તને ક્યારની બોલાવતી હતી, તને કેમ સંભળાતું નથી કાંઈ? અને જો હું તને એક વાત કહું, તું તારા બાપના ઘરેથી પૈસા લેતી આવ, મારે અત્યારે પૈસાની જરૂર છે. તું તારા બાપના ઘરે જઈને બે લાખ રૂપિયા લેતી આવજે.
ના હો, મારા બાપુ પાસે એટલા પૈસા નથી. મારા બાપુ પાસે તો ખાવાના પૈસા નથી, હું એટલા પૈસા ક્યાંથી લઈ આવીશ?
હાલ હવે કઈ મારે નથી જોવાનું, અને નીકળાલ અત્યારે જા તારા ભિખારી બાપ આગળ અને પૈસા લઈને જ આવજે. અને જો પૈસા લઈને ન આવી ને તો હું તને ઘરમાં નહીં કરવા દઉં.
ના હો, તમે આવું ન કરો ને. મારા મા બાપ પાસે તો ખાવાના પૈસા તૂટે હે, એ ક્યાંથી લઈ આવશે ને આ ક્યાં ઘરમાં દેશે આપણને?
એ ઈ અમારે નથી જોવાનું. જા તું તારા ભિખારી બાપ પાસે અને રૂપિયા લઈને જ આવજે. નો લઈને તો આ ઘરનો ઉમરો તું ભૂલી જાજે પછી.
અને તારો બાપ લગ્ન કરતા તો બહુ મોટી મોટી કરતો હતો કે હું પાંચ લાખ રૂપિયા દઈશ ને બે લાખ રૂપિયા દઈશ ને પાંચ તોલું હોનું દઈશ ને, ક્યાંથી શું થયું, લઈ આવી કાંઈ?
અરે બેન, કાંઈ નથી લઈ આવી આ ભિખારીના પેટની, ખાલી બસ મોટી મોટી જ કરી અને એક તૂટેલું ખોસરું નથી લઈ આવી કરિયાવરમાં, તો બીજું હું લઈને આવી હોય?
હવે લેતી આવ ચાલ.
ના હો, અત્યારે તમે રેવા દો ને. મારા મા બાપ પાસે બે રૂપિયા નથી તો બે લાખ રૂપિયા ક્યાંથી લઈ આવશે?
અરે મારે કાંઈ સાંભળવું નથી, હાલ અત્યારે જાન પૈસા લઈને આવ પેલા.
અરે બેન, એને કાંઈ નથી, બસ ખાલી ફોલી ફોલીને ખાતા આવડે, બાકી કાંઈ હે નહીં એમનો દાણો એની.
તો હું ક્યાંથી લઈ આવું? મારા મા બાપ પાસે તો પૈસા જ નથી ને.
અરે ગમે ઈ કર અને છેલ્લી બાકી મકાન વેચો, પણ પૈસા લઈને આવ.
તમે આવું ન કરો ને, મારા મા બાપ ક્યાંથી પૈસા લઈ આવશે?
અરે મારે કાંઈ સાંભળવું નથી અને નીકળ હાલ હવે.
હા ના, ઘરની બહાર નીકળ, પૈસા લીધા સિવાય આવતી નહીં નહીં. જોયું ને બેન, આપણે જે મદદની જરૂર હોય ને તો કોઈ આપણને મદદ જ ન કરે. બસ આપણને આ બધા ટોચાઈ જાય અને ફોલી ફોલીને ખાધા રાખે આપણને. આપણને ક્યાં કોઈ મદદ જ કરે?
કોઈ ન કરે બેન.
તઈ હું.
હે માં મેલડી, મારી પાસે એક તો બે લાખ રૂપિયા નથી અને મારા બાપુ પાસે બે લાખ રૂપિયા નથી, ને હું મારા બાપુને કહીશ તો મારા બાપુ તો જીવતે જીવતા મરી જશે. હું ક્યાંથી બે લાખ રૂપિયા લાવીશ? હે માં મેલડી, હવે તો તમે જ કંઈક કરો ને તમે જ મારી વારે આવો માં મેલડી, આવો માં. હે માં મેલડી, હવે તમે કંઈક કરો ને મારું દુઃખ ભાંગો માં મેલડી. હું આટલા બધા પૈસા ક્યાંથી લઈ આવીશ? હું આટલા બધા બે લાખ રૂપિયા ક્યાંથી લઈ આવીશ ને ક્યાં ગોતીશ?
ખમા મારી દીકરી, તને જાજી ખમા. દીકરી, તારું દુઃખ તો હવે હું દૂર કરીશ દીકરી.
હે માં મેલડી, હવે તો તમે જ કંઈક કરો માં મેલડી, તમે જ કંઈક કરો હવે.
અરે દીકરી, કેમ રોવસ? શું થયું?
અરે કાકા, મારી હાવુએ એમ કીધું કે જા તારા બાપ પાસેથી બે લાખ રૂપિયા લઈ આવ તો જ ઘરમાં ગળજે, નકર ઘરમાં ગળતી નહીં. બા કાકા મને એવું કીધું છે.
અરે એવી વાત હે?
હા
પૈસાની જ વાત હે ને દીકરી?
હા ઓ કાકા.
તો આલે, મારે આજે બે લાખ રૂપિયા આવ્યા હે બહારથી, તો બે લાખ રૂપિયા તું રાખ.
ના ઓ કાકા, મારે ન જોતા. હું તમારી પાસેથી બે લાખ રૂપિયા લઈશ તો તમારે મરવાનો વારો આવે.
દીકરી, તું એમ જ સમજ છે કે મને તારી માં મેલડીએ મોકલો. હાલે, તું આ બે લાખ રૂપિયા રાખ.
ભલે કાકા,
ભલે દીકરી, જય માતાજી.
જય માતાજી. હે માં મેલડી, આજે તો તમે મારી ઉપર દયા ખાધી. આજે જેને હું નહોતી ઓળખતી આજે ઈ આવીને મને પૈસા દઈ ગયા. આજે દુઃખમાં મારો ઈ ભાગ લીધો. એમાં મેલડી, તમે મારી વારે આવી રીતે દુઃખમાં ભાગ લેજો ને આવતા જ રહેજો માં મેલડી, આવતા જ રહેજો. જય માં મેલડી, જય હો માં મેલડી. લાવ, આજે તો આ પૈસા મારા હાઉના મોઢા ઉપર જ મારું એમ જ કહું કે અલે આ તારા પૈસા, અને જો મારી મેલડીએ પૈસા મોકલાવ્યા, લાવ જાઓ.
એ બેન, અલી ઓલી ભિખારીના પેટની હજી નો આવી, ક્યાં ગુડાણી આઈ હે?
બેન, મને તો લાગે કે મરી ગઈ હશે ક્યાં.
આ ગુડાણી.
એ બા, આ લ્યો બે લાખ રૂપિયા.
યુમા, આ તો બે લાખ રૂપિયા લાવી. કા હવે તારો બાપ કેમ રૂપિયા વાળો થઈ ગયો? પેલા તો હાવ ગરીબડો હતો ને.
તા તું તો કહેતી હતી ને કે મારા બાપ પાસે બે લાખ રૂપિયા નો નીકળે, એન પાસે કાંઈ નથી, તો આ ક્યાંથી આવ્યા?
ઈ તો મારા બાપુએ ભેગા કર્યા હતા ને ઈ હે આ બે લાખ રૂપિયા.
બેન જો, આને એકવાર મારીને કાઢી મૂકીને એટલે ઈ બે લાખ રૂપિયા લાવી. હવે વિચાર કરો જીને, બીજી વાર મારીને કાઢી મૂકી એટલે પાંચ લાખ રૂપિયા લઈ આવશે.
હા બેન, તો હાલો આપણે બીજી વાર એને મારીને કાઢી મૂકીએ એટલે પાંચ લાખ રૂપિયા લઈ આવશે.
હાલે ભિખારીના પેટની, જા તારા ભિખારી બાપ પાસે અને પાંચ લાખ રૂપિયા લઈ આય. હાલ.
હે બા, જરાક તો કાંઈક દયા ખાવો. મારા બાપુ પાસે હવે પૈસા નથી અને તમે કહેશો ને તો તમારી આખી જિંદગી નોકરાણી બનીને રહીશ. બસ એક મને બટકું રોટલો આપજો એટલે હું ખૂણામાં પડી રહીશ.
શું કહેતી હતી? તારા બાપ પાસે પૈસા નથી હે? તો આ બે લાખ ક્યાંથી નીકળ્યા હે? હજી તારો બાપ કેટલાય દબાવીને બેઠો હોય છે.
જા હાલ, હવે આમ નીકળ અને જા તારા બાપ આગળથી પાંચ લાખ રૂપિયા લેતી આવ. હાલ હવે આમ ઊભી થા.
પણ મારા બાપુ પાસે હવે પૈસા નથી.
શું કેસ તું કે નથી તારા બાપ વગર પૈસા હે એમ? હાલ જા, નીકળ અહીંથી, ઊભી થા હવે.
પેલા કહેતી હતી મારા બાપ પાસે કાંઈ નથી કાંઈ નથી, તોય આ બે લાખ કાઢીને દીધા ને એમ જ તારો બાપ હજી કેટલાય દબાવીને બેઠો હોય છે. આ તો અમને દેવા ન હોય ને એટલે.
હાલ
હાલ આમ ઊભી નહીં થા, હાલ નીકળ અહીંયાથી.
હાલ અહીંથી, હાલ
હાલ
તો મારા બાપુ પાસે પૈસા નથી હવે.
જા, હાલ નીકળ, લેતી આવ પૈસા.
હાલ હાલ હાલ, પૈસા લીધા વિનાની આવતી જ નહીં હો.
હાલ ઊભી થા, હાલ હવે હાલ ઊભી થા,
તો મારા બાપુ પાસે હવે પૈસા નથી.
હાલ.
હવે બધા રોજ રોજ નાટક બંધ કરો ને, અમારે ન જોવાનું. હાલ આમ ઊભી નહીં થા, હાલ. આ તો અત્યારે બે લાખ રૂપિયા લાવી ને એ અમે અત્યારે બેંકમાં જમા કરાવવા જાય, અમે આવીને ત્યાં સુધીમાં પાંચ લાખ લઈ આવજે, નકર હવે તારી ખેર નથી. હાલ આમ જા તારા ભિખારી બાપ પાસે રૂપિયા લેવા.
હે maa meldi, આ બધા મને બહુ હેરાન કરે. હવે તું જ કઈક કર, નકર હવે હું દવા પીને મરી જઈશ. હે MATAJI, હવે તું જ કઈક મારું દુઃખ ભાંગ.
હે માં મેલડીમાં, હવે મારી વારે આવો, નકર હું જ કંઈક કરી જઈશ. આવો માં મેલડી આવો, આજે તને તારી દીકરી પોકાર કરે.
આ દીકરી મને યાદ કરે અને હું મેલડી દોડતી ન જાઉં તો તો હું મેલડી નહીં.
હે માતાજી, સાંભળો કે નથી સાંભળતા? હું તો તમને માવતરે વારે તમને સમજુ, પિયરે વારે સમજુ, એક દુખિયારીની દીકરીની વારે આવો. હે માતાજી, કઈ સાંભળશો? હવે હું જાઉં દવા પીવા.
દુખિયારી દીકરી મને યાદ કરે અને હું પલભરમાં હાજર ન થાઉં તો તો હું મેલડી નહીં. ખમા મારી દીકરી, તને જાજી ખમા. દીકરી, તું આવું પગલું ભરે, કલંક દુનિયાની નહીં પણ માં મેલડીને લાગશે. દીકરી
હે માતાજી, હે માં મેલડી, મારા મા બાપે એક તો ગરીબ ને આ દુનિયામાં મારું કોઈ નથી ને મારા હારે વારે મને હેરાન કરે છે.
દીકરી હું દીકરીના પોકારે આવી છું મેલડી, અને તને જેને હેરાન કર્યા છે ને એનું તો હું ખેદાન મેદાન કાઢી નાખીશ.
જય હો માં મેલડી, તમારી જય હો.
દીકરી, તને જ્યારે દુઃખ પડે ને ત્યારે તું મને યાદ કરજે અને તારા દુઃખને ભૂકો ન કરી નાખું તો હું મેલડી નહીં.
ખમા માં મેલડી, તમને ઘણી ખમા.
ઘણી ખમા દીકરી, તને ઘણી ખમા.
લે માં મેલડીમાં ક્યાં વહી ગયા? બોલો મેલડી માની જય, મેલડી માની જય.
હું કોણ? masani meldi. એકવાર મને યાદ કરે અને હું એકવીસ વાર હોકારો ન દઉં તો તો હું masani meldi નહીં.
જય માતાજી, જય મા મોગલ. હું છું સોનલ રબારી.
જય માતાજી, જય maa meldi. હું છું ભગવતી ગોસ્વામી.
જય માતાજી, જય મા મોગલ. હું છું હેમાંશી ગોસ્વામી.
જય માતાજી, જય maa meldi. હું છું વર્ષા ગોસાઈ.
અમારો નવો વિડિયો કોન્સેપ્ટ અમારી યુટ્યુબ ચેનલ મિસ્ટર દર્શનગીરીમાં Meldi Maano Khamkaro ભાગ એક આવી ગયો છે. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો અને માં મેલડીને માનતા હોય તો કોમેન્ટમાં જય માં મેલડી લખવાનું ભૂલતા નહીં અને અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરતા ભૂલતા નહીં. અને અમારો Meldi Maano Khamkaro ભાગ બે અને ભાગ ત્રણ ટૂંક સમયમાં જ આવી જશે. તમારી યુટ્યુબ ચેનલ નિહાળતા રહેજો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.